જય માતાજી મિત્રો, કેમ છો બધા મજા મિત્રો? તો સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. કેમ કે આજે સવારમાં જઈએ નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ ને ફરી પાછું આજે જવાનું છે પાલિતાણા. જો કે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે હાલ મારા ઘરેથી, તો આજે જો કે હાલ ફરી પાછું આજે મોડું થઈ ગયું છે, કેમ કે હાલ મંડપ નાખવા ગયા હતા સવારમાં વહેલા, તો પાછું બપોરે રિટર્ન પણ ઘરે પણ આવવાનું છે. તો હાલો ઘડીક ટાઈમ છે એટલે ઘડીક હાલ રહ્યા જઈશી કારખાને. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને આશીષ છે તે જે હાલ જો કે એ જે હાલ નાવા ગયો છે, નાહી નાવા પછી હાલ જવાનું છે. તો હાલ ઘરેથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને ચેનલ ઉપર જો નવા જોઈએ તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. તો હાલો ગાડી બહાર પડી છે કમ્પ્લીટ અને હાલ બપોરે રિટર્નમાં ઘરે આવશે. પછી ગયા છે પાદર અને હાલ જવાનું છે કારખાના, પણ આની વાટે તે હારું મોડું થયું. દરરોજ મોડું કરે આ ભાઈ, હે દરરોજ હાલ મોડું કરે છે કારખાના જવાનું.
એ તો મોડું થાય હો ભાઈ, એ તો થાય મોડું હો. તમારા નાયા ધોયા વગરનું દોડ્યું આવું ખપ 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 એમ થોડા હાલે.
આજે આઠ દિવસ તો આજ નહીં હશે, આજની ટીકડી જ લેતો, આજની હાલ ટીકડી લેતો, પણ કાંઈ વાંધો નહીં.
એમને તમે નાતા જ નથી, મહિનો થયો.
હાલો હા જો ઓલો ભાઈ ભાઈ હાલ ઊભા થાય. ચાલો મિત્રો મોડું ન થાય પેલા હવે સટકી. અને બપોરે જો કે હાલ રિટર્નમાં પાછું ઘરે જવાનું છે, થોડુંક મંડપનું કામ પણ છે તો એ ખોલવાનું છે, તો એ પણ હાલ બતાવીશ. તો હાલો અત્યારે પેલા ફટાફટ જઈ કારખાને. મિત્રો વાગી ગયા છે સાડા બાર ને હાલ જવાનું છે ઘરે. જો કે મંડપનું હાલ કામ છે તો ફટાફટ નીકળી, જમવાનું હાલ બાકી છે ને નીકળી ફટાફટ. તો મિત્રો જ્યારે કારખાનેથી પહોંચી ગયો ઘરે, વાગી ગયો છે વાગી ગયા, જો કે હાલ જમવાનું બાકી છે. તો હાલો પેલા ફટાફટ જમી લો. ફરી પાછા પહોંચી ગયા છીએ જો કે ગોડાઉને. હાલ ઘણું બધું કામ હતું એટલે બપોરે હાલ કારખાનેથી પણ હતા, પણ હાલ તમને બતાવી નથી ગયો, કેમ કે મંડપમાં કામમાં થોડુંક એવું હોય ટાઈમ હાલ રહે પણ કદાચ ભૂલાઈ પણ જતું હોય. તો જો આ રીતનું હોય ત્યારે હાલ હું ગોડાઉને એટલે કે જો કે લેવા મૂકવાનો સામાન હાલ શરૂ જ હોય, એટલે કે ટાઈમ ન રહે, ઘડી ઘડી પાછો કોઈક ને કોઈક લેવા આવતો હોય કા કોઈક ને કોઈક વસ્તુ હાલ મૂકવા આવતી હોય, અમુક કોઈક વસ્તુ હાલ પોગાડવાની હોય. તો હાલ આ ગાડી જો આમને મૂકી છે તો હાલ આનો આ સામાન હાલ બીજી જગ્યાએ લઈ જવાનો છે પણ સાંજે. તો હાલો અત્યારે ઘણું બધું મોડું થઈ ગયું છે અને થાકી પણ ગયા છે. તો કે હાલ બપોરનું કામ શરૂ હતું અને અત્યારે હાલ મિત્રો વાગી ગયા છે સાડા છ, તો એ પણ હાલ તમે જ્યાં જોઈ શકો છો. અને આ રીતનું ગોડાઉન છે, ફરી એક વખત હાલ બતાવી દઉં. તો જો ઘણો ખરો સામાન આવતો હોય તો એ હરખો કરીને કરીને પાછો મૂકવાનો પણ હોય, બધી વસ્તુ હાલ ઢાંકવી પણ પડે હાલ. તો કાંઈ વાંધો નહીં, અત્યારે હાલ જવું છે ઘરે. તો હાલો ઘરે જઈને પાછો મળું. અને સાંજે પણ હજી બધું કામ છે, ગાડી હાલ અંદર મૂકી દીધી છે, જો કે હાલ સામાન ખાલી નથી કર્યો, હાલ બીજી જગ્યાએ લઈ જવાનો છે. અને કહેવાય છે થોડો ઘણો સામાન પણ હાલ પેક કરવાનો છે, પણ કાંઈ વાંધો નહીં. હાલો ગોડાઉન અત્યારે કરી દઈએ. અને હાલ જો કે સાંજે હાલ જવાનું છે. અને ગોડા મિત્રો ફાઇનલી મંડપ નાખીને પડી ગઈ છે સાંજ, અને અત્યારે હાલ આવી ગયા છે એ જ્યારે કાર્પેટ ધોરવા ત્યારે લગભગ અગિયાર વાગી ગયા છે રાતના. હાલ કાર્પેટ ધોરવા આવ્યો છે ભાઈબંધ ભાઈબંધો. અને બ્લોગ જ્યાં ફાઇનલી ત્યારે પાલિતાણા પહોંચીને બ્લોગ પાછો જ્યારે શરૂ કર્યો એટલે જો આની કર હાલ કાર્પેટ છે, આપણે બ્લોગ પણ આનો આપ્યો જ્યારે અપલોડ કરેલો છે ઘણો ટાઈમ પહેલાં. તો હાલો પહેલાં કાર્પેટ અહીંયા નાખી દઈને બીજા હાલ લેવાના પણ છે, એટલે બોલર લઈને આવ્યા હતા બીજા કાર્પેટ હાલ આમથી તમને હાલ બતાવું. જો કે જો અહીંયા કાર્પેટ હાલ બીજા પડ્યા છે, ઘણા બધા છે, આખી ગાડી ભરીને આવ્યા હતા. હાલ જ્યાં બીજા ભાઈ બહેનો હાલ ગાડી જો કે ખાલી કરે છે ને બીજા કાર્પેટ ધોયેલા કમ્પ્લીટ છે એ હાલ લઈ પણ જવાના છે. ચાલો વિડીયો મળી રહ્યો પાલિતાણા કોણ કોણ આવે એ પણ હાલ તમને જણાવીશ. તો વાગી ગયા છે અત્યારે રાતના અગિયાર મિત્રો. તો મંડપમાં તો કંઈક આવું હોય ક્યારે કેટલા વાગે એનું હાલ કાંઈ નક્કી હોતું નથી, કેમ કે મંડપનું કામ પણ શરૂ હોતા જ્યારે રાતના બે અઢી ત્રણ વાગી જતા હોય, એમાંથી ફ્રી થાય એટલે કંઈક ધો કરવાનું કામકાજ આવતું હોય. તો અત્યારે હાલ આવી ગયા છે ધોરાવા. તો હાલો પેલા કાર્પેટ લખાઈ નાખી, હાલ કેટલા છે, ગાડી ખાલી થાય છે, પાછા બીજા ચડાવું પછી પાછું હાલ તમને મળવું. એટલે મિત્રો ધોવાની જ્યારે કાર્પેટ આવી ગઈ છે અને ધોવાની હતી હાલ આ મૂકી દીધી છે, કેમ કે અહીંયા તો હાલ ઢગલા હોય. તો હાલો કમ્પ્લીટ થઈ ગઈ, ફરી પાછા નીકળી ઘર સાઈડ હવે, કેમ કે હાલ બહુ મોડું થઈ ગયું છે. હાલો અંદર મળી હાલ કોણ કોણ જ્યારે આપણી હારે છે આજે સાથે રાતના આવ્યા હતા. તો હાલો અંદર ગાડીની અંદર જઈને મળવું. તો હાલ ચાર જણા આજ બોનેટમાં બેઠા છે. એકને તો જો તમને કહું તો એક તો જો બેઠો છે હાલ જો, અને બીજા બે હાલ હમણાં અંદર આવે છે એટલે કહું તમને હાલ અત્યારે બોનેટમાં ચાર જણા બેઠા છે. તો હાલો આગળ જઈને મુલાકાત કરાવું તમને. જો મિત્રો આ લોકેશન છે અમારા પાલીતાણાનું અને આપણી સાથે ઘણા બધા ભાઈબંધ છે અને અત્યારે હાલ થઈ ગયું છે મોડું, પણ જો આ રીતની કંઈક લોકેશન બાકી જોરદાર છે રાતનું. ફાઇનલી મિત્રો જ્યારે કાર્પેટ લઈ અને અત્યારે હાલ જઈ રહ્યા છે ઘર બાજુ. અને હાલ તમને જણાવું જો ઘણા બધા મિત્રો છે અને અત્યારે રાતના ઘણા બધા વાગી ગયા છે. એનું કારણ છે કે હાલ કામ જો કે હાલ શરૂ હતું અને હાલ કાર્પેટ દોરવા પણ હાલ આવવાનું થયું. તો ઘણા બધા મિત્રો હાલ જો કે યુટ્યુબર ઘણા બધા મિત્રો પણ છે અને હાલ કહેતા હશે કે હાલ કોમેન્ટ નથી આવતી, પણ હમણાં હાલ કાંઈ મિત્રો એવો ટાઈમ પણ હાલ રહેતો નથી કે તમારા હાલ વ્લોગ હું જોઈ શકું અથવા કોમેન્ટ મારી શકું. તો હાલ ફ્રી થાશ પછી પાછા બધાના બ્લોગ જોઈશ. કદાચ મારી કોમેન્ટ ન આવે તો આઈ એમ સોરી, પણ હાલ બ્લોગ બનાવવાનો મારે પણ હાલ ટાઈમ નથી રહેતો મિત્રો. તો જો અત્યારે આવું છે કંઈક મંડપનો ધંધો. હાલ અત્યારે કાર્પેટ નાખીને આવ્યા અને વાગી ગયા છે રાતના બાર મિત્રો. તો બાર વાગે હાલ ફ્રી થઈ, હજી કાર્પેટ આમાં નાખ્યા છે, ગોડાઉન જઈને ઉતારીશું અને પછી હાલ જો કે સુવાનો વારો આવશે. તો જો અત્યારે તો હાલ ચાલુ ગાડીએ છે. તો આ રીતનું કંઈક અમારું કંઈક છે આયોજન. તો શું કહેશો ભાઈ?
બસ ઓમ શાંતિ, હુઈ જવાય, થાકી ગયા બહુ, ઘરે પૂગી તો સારું હે ભાઈ.
તો મિત્રો બધા હાલ થાકી પણ ગયા છે એટલે આ રીતનું છે બધું. બાકી જો અત્યારે ઘડીક હવે ઘડીક ગીત બીત વગાડી અને કંઈક તો રાતે મિત્રો કંઈક થાકી જાય તો કંઈક આ રીતનો કંઈક થાક ઉતારી છે. બાકી જલસા.
હા નંજી, હા.
હા હા.
ભાઈ બોલેરો હલાવે છે, ગીત ગાય ગાઈને થાક્યા. જો ભાઈ કેમ જો તો આ રીતના છે, એ શીખાવશે તો હાલ શીખવાની છે ધીરે ધીરે, બાકી બધા મોજમાં.
બાકી આમ જો ઉભા રહ્યો, જો ઘરે પૂગવી ને ઘરે પૂગવી ને તો જ આવો લગાવશે, નકર નહીં આવે.
હા, તો ક્યાં કરી બેઠો.
હા હાકે છે, જો ઘરે પહોંચશે ને વ્યવસ્થિત તો વ્લોગ આવશે, બાકી નકર તો
નહીં આવે. જય ભોળાનાથ.
નકર નહીં જાય ભોળાનાથ. હવે જોઈશું ધીમે ધીમે.
આ અમારા ભાઈ તો ક્યાં કરી બેઠા અહીંયા.
હા આ ભાઈને મારે ટાઈટ વહી ગઈ છે બહુ.
ટાઈટ કરી ગઈ બહુ.
બાકી અત્યારે આખા દિવસની મજા કરતા અત્યારે ખૂબ જ મજા આવી. કાલ થાકી ગયા છે મિત્રો, પણ અત્યારે મોજ કઈક એટલી અત્યારની કંઈક અલગ છે, કેમ કે હારે ભેગા થયા અને હાવ ફ્રી એટલે ખૂબ જ આનંદ કર્યો છે. હાલો ફટાફટ પેલા ગોડાઉને જઈ અને કાર્પેટ ખાલી કરીને, કેમ કે થાકી ગયા છે, ઘરે પહોંચી તો લગભગ કાર્પેટ ખાલી કરશે તો વાગી જશે એક, તો ઘણું બધું મોડું થઈ જાય મિત્રો. પણ કાંઈ વાંધો નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ હજી કાર્પેટ ખાલી કરવાનું છે આપણે ગોડાઉન જઈ. ત્યાં હું ત્યાં ભાઈ ગાડી આકે થોડું ઘણું શીખવાડ ન કરી તો બધું બ્લોગ પડ્યો ને.
એટલે કાર કાર્પેટ એટલે અહીં કરે.
હા હા કાર્પેટ નહીં ઉતારાય, કોઈક બીજા લઈ જાય રાજમાં. પહોંચી ગયા છે યાર ગોડાઉન. જો કાર્પેટ ઘણી ખરી ગાડી હાલ ખાલી પણ કરી નાખી છે, અને આની પહેલા જરા સામાનની ભરી હતી ગાડી, પણ અત્યારે જો કાર્પેટ હાલ જરૂર પડી એટલે ધોવાઈને આવી ગયા છે. બાકી જો આ સુનિલ ને બધા,
ઉડે તો હા, અને બાવ એમાં ઘા.
હા જો આ રીતનું છે બધું. તો હાલ ગોડાઉનમાં અત્યારે કાર્પેટ મૂકી છે.
મિત્રો આમ જો ઉડે તો જ આવો ને, બાકી બાવળિયામાં ઘા.
જો ઘણી ખરી ગાડી હાલ ખાલી થઈ ગઈ છે, અને અત્યારે હાલ <laughs> મેં તમને કીધું હતું હાલ એક ઉપર થઈ ગયું છે, તો બહુ જ થાકી ગયા છે મિત્રો. તો આજનો જો કે વ્લોગ બહુ લાંબો તો નથી થયો, પણ હાલ કામના હિસાબે જો કે બહુ લાંબો નથી થતો વ્લોગ, કેમ કે હાલ અત્યારે મંડપની સિઝન છે એટલે રાતે કેટલા વાગ્યા સુધી કામ હાલે એનું કાંઈ નક્કી નથી હોતું. તો આજે તે જો હાલ એક વાગી ગયો અને કાર્પેટ પણ આવી ગયા છે. સવારે ફરી પાછું કંઈક બીજું કામ કંઈક કરવાનું હોય તો જો ગાડી પણ હાલ ખાલી થઈ ગઈ છે.
ગણપતિને ઉપર લીધો.
તો મિત્રો હું આશા રાખીશ કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય છે. તો આજનો વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.